અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને? આટલા બધા ફટાકડા કોની માટે લાયા?
આપણી પહેલી દિવાળી છે ને ગાડી જોરદાર કરવાની છે.
શું શું લાયા?
જો આ ડબલ એક્સેલ કોઠી.
ડબલ એક્સેલ એટલે તમારા જેટલી મોટી કોઠી?
બહુ સરસ જોક માર્યો હો. જો આ ડ્રોન છે, હળગાઈએ ને એટલે ઉપર જાય.
કેટલે ઉપર જાય?
અલ્યા ભાઈ, હું ફોડીને નહીં લાયો, હમણાં ફોડું એટલે જોજે કેટલા ઉપર જાય.
અરે એ બધું મૂકો ને, હેડો હવે બીજું બતાવો ને માથું ચડાયા વગર.
જો તારામંડળ છે, ચકેડી છે, પોપઅપ લાયો, માટલા કોઠી લાયો છું અને મિર્ચી બોમ્બ એક બોક્સ લાયો.
મિર્ચી બોમ્બનું એક જ બોક્સ લઈને આવ્યા તમે?
તો છોકરીઓ થોડી બોમ્બ ફોડે, ચકેડી કોઠી ફોડે તો એ તો બધું લાયો છું.
કોણ કહે છે છોકરીઓ બોમ્બ ના ફોડે એમ? છોકરીઓ જેવા બોમ્બ ફોડે ને એવા તો છોકરાઓ ના ફોડે. ચોખ્ખું એમ કેમ નહીં કહેતા કે બોમ્બથી મારી ફાટે છે એમ?
અલ્યા મારી ફાટે છે ભાઈ, તું ફોડજે ને.
શું ફોડું? તમે એક જ મિર્ચી બોમ્બનું બોક્સ લઈને આવ્યા છો. એક કામ કરો, જાઓ એક સુતરી બોમ્બનું બોક્સ લેતા આવો, જાઓ.
પોતે સુતળી બોમ્બ જેવી છે ને સુતળી બોમ્બ લાવવા છે.
હવે ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. અને આ બધું કેટલાનું આવ્યું એ કહેજો.
5800 નું આવ્યું.
5800 નું લાયા તમે? જાઓ ફટાફટ ભરણ પાછું આપી આવો. ફટાફટ ભરણ પાછું આપી આવો.
અલ્યા હા ભર તો ખરા.
કશું સાંભળવું નહીં, બધું ભરણ પાછું આપી આવો. ચલો પાછું આપીને આવજો, નહીંતર ઘરમાં નહીં ઘૂસવા દઉં. કાલે મોડું કર્યા વગર વહેલા ઘેર આવી જજો.
કેમ કાલે ક્યાંય જવાનું છે તે વહેલા આવું?
હાસ તો કાલે અમારા ત્યાં લગ્ન છે તો આપણે જવું પડશે ને. મેં કીધું નતું તમને?
અરે શેઠીઓ ભાઈ કાઢી મૂકશે, પછી આપણા ઘેર લગ્ન નહીં આવતા.
તમારા ત્યાં લગ્ન આવશે ત્યારે સીઠીઓ નહીં કાઢી મૂકો? મને બધી ખબર પડે છે, આ તમારા બધાના આવવાના બાના.
મારા તારા ઘરના જોડે થોડી એવું છે, મારે તો આવું જ છે. મારે થોડી દુશ્મની છે તારા ઘરના જોડે.
અરે એવું જ છે, અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો, અને તમારા ત્યાં પ્રસંગ હોય ને તો સૌથી પહેલા પહોંચી જાવ છો તમે.
વચ્ચે તાર ઘેર લગ્ન હતા તો હું નતો આવ્યો?
હા આયા તા ને, રીસાઈ ગયા ને એમ ખૂણામાં ખુરશી લઈને બેહી રહ્યા હતા, કોઈ જોડે વાતે નતા કરતા.
અરે પણ કોઈ ઓળખતું ના હોય તો કેમ નહીં વાત કરવાની મારે?
અરે કોક જોડે બેસો તો તમને કોક ઓળખે. ના તો મારા ત્યાં પ્રસંગ હોય ને તો હું રાતે 12-12 વાગ્યા સુધી બેસી રહું, એવું છે તમને.
તને જે લાગવું હોય લાગે, પણ મારે હવે તને કંઈ કહેવું નહીં.
અરે લાગવાની ક્યાં વાત છે, મને દેખાતું નહીં? જમી લે ને એટલે તરત જ વહેલા ઘેર જઈએ, વહેલા ઘેર જઈએ, ઘર બાકી જતું હોય ને એમ.
સારું ભાઈ, હવે કાલે લગ્નમાં કેટલા વાગે જવાનું છે મને કહી દે, એટલે વહેલા આવવાની ખબર પડે મને.
5 વાગે આવી જજો, 6 વાગે જવાનું છે. ભલે શેઠિયો નોકરીમાંથી કાઢી મૂકતો, કાલે આપણે લગ્નમાં જવાનું જ છે.
હવે ફાવક ના ફાવે, મારે ગયા વગર છૂટકો નહીં.